નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા ચૂંટણી માટે ભરાયેલ ઉમેદવારી પત્રોની ચકાસણીની કામગીરી પૂર્ણ. ઉમેદવારી પત્રોની ચકાસણી બાદ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીએ જાણકારી આપી. ત્રેવીસ પૈકી પંદર ઉમેદવારી પત્રો માન્ય. ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે અંતિમ તારીખ સુધીમાં કુલ ત્રેવીસ ભરાયા હતા. જેમાંથી ભરાયેલા કુલ ત્રેવીસ ઉમેદવારી પત્રોમાંથી નવ ઉમેદવારોના પંદર ઉમેદવારી પત્રક માન્ય કરાયા, જ્યારે આઠ ઉમેદવારી પત્રો રદ કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી ખાતે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નોમિનેશન પત્રોની ચકાસણી કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં માન્ય થયેલ ઉમેદવારી પત્રોમાં ઉમેદવારના પક્ષ પ્રમાણે ચાર પત્ર ભારતીય જનતા પાર્ટી, ચાર પત્ર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ અને એક પત્ર બહુજન સમાજ પાર્ટીના છે અને ચાર અપક્ષના, એક પત્ર ભારતીય નેશનલ જનતા દળ, એક પત્ર સાથ સહકાર વિકાસ પાર્ટીના છે. તેમજ રદ કરવામાં આવેલ ત્રણ બીજેપી અને બે કોંગ્રેસ, એક બહુજન સમાજ પાર્ટી, એક Communist Party of India Marxist, એક ભારત આદિવાસી પાર્ટીનો સમાવેશ થાય છે. ચકાસણીના અંતે આ ઉમેદવારીનો અસ્વીકાર કરવામાં આવેલ છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન તેનસિંહ બારિયા, દાહોદ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.